ગુજરાત સરકારના આદિજાતિ વિકાસ વિભાગ અને જિલ્લા વહીવટીતંત્ર અમદાવાદ દ્વારા બાવળા તાલુકાના શિયાળ ગામે સ્વતંત્રતા સેનાની ભગવાન બિરસા મુંડાજીની એકસો પચાસમી જન્મ જયંતિ નિમિત્તે જનજાતીય ગૌરવ વર્ષની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. દીપ પ્રાગટ્ય અને સ્વાગત ગીતથી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં આદિજાતિ સમુદાયના ગૌરવશાળી વારસાને યાદ કરીને તેમને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. આ પ્રસંગે આયોજિત વિશેષ કાર્યક્રમમાં સ્થાનિક રાજકીય નેતાઓ અને ઉચ્ચ અધિકારીઓ સહિત મોટી સંખ્યામાં લોકો ઉત્સાહભેર જોડાયા હતા.
ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મ જયંતિના અવસરે આજે અમદાવાદ જિલ્લા કક્ષાના જનજાતીય ગૌરવ વર્ષની ઉજવણી બાવળા તાલુકાના શિયાળ ગામે કરવામાં આવી, જેમાં અમારા સાથી ધારાસભ્ય માન્ય કનુભાઈ પટેલ, માન્ય કિરીટસિંહ ડાભી અને જિલ્લા પંચાયતના પ્રમુખ માન્ય કંચનબા વાઘેલા ઉપસ્થિત રહ્યા હતા. દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ જનજાતીય ગૌરવ વર્ષના આ ઉજવણી નિમિત્તે અમદાવાદ જિલ્લાના સાત આઠ ગામોમાં પઢાર સમાજની વસ્તી રહે છે અને એ સમાજના વિકાસમાં જે રાજ્ય સરકાર કામ કરી રહી છે એની વિસ્તૃત જાણકારી પણ આપવામાં આવી અને વિવિધ યોજનાઓના લાભ પઢાર સમાજના લોકોને પણ આજે પત્ર રૂપે વિતરણ કરવામાં આવ્યા છે. ગત વિધાનસભાના બજેટમાં પઢાર સમાજના ઉત્કર્ષ માટે, સર્વાંગી વિકાસ માટે પાંચસો કરોડની જોગવાઈ પણ કરવામાં આવેલી અને ખાસ કરીને સાણંદ બાવળા અને વિરમગામ તાલુકાનું શાહપુર ગામ, એમ સાત આઠ ગામના પઢાર સમાજના સર્વાંગી વિકાસ માટે રાજ્ય સરકાર અને સ્થાનિક ધારાસભ્ય કટિબદ્ધ છે. દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈએ વિકાસ અને વિરાસતને સાંજી કરવાનો એક વિશેષ પ્રયાસ કર્યો છે. આ વર્ષ આપણે જોઈએ તો એકસો પચાસમી જન્મજયંતિ ભગવાન બિરસા મુંડાની પણ છે, એકસો પચાસમી જન્મજયંતિ સરદાર વલ્લભભાઈ પટેલની પણ છે અને એકસો પચાસ વર્ષ વંદે માતરમના પણ પરિપૂર્ણ થયા છે. એટલે વિકાસ અને વિરાસતને કેવી રીતે સાથે લઈને લોકો સુધી પહોંચાય એના માટેનો વિશેષ પ્રયાસ દેશના પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીએ અને રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના સંયુક્ત પ્રયાસથી ગુજરાતના દરેક ગામ સુધી આ વિકાસ અને વિરાસતની સાંજી ભૂમિકા પહોંચે એના માટેના ધારાસભ્ય તરીકે અમે કામ કરી રહ્યા છીએ.
ગોહેલ સોહિલ, Divyang News, Ahmedabad.